કેમ છો બાળ મિત્રો?
મજામાં ટીચર.
મજામાં છો ને?
હા ટીચર.
ચલો, આપણે આ એકમ ત્રણ, એમાં આપણે આ પેજ આવ્યા છે ચોત્રીસ નંબરના, બરાબર? એમાં શું કરવાનું છે? ચિત્રનું અવલોકન કરવાનું છે. જ્યાં ચિત્રમાં એક હોય ત્યાં શું દોરવાનું છે? ત્રિકોણ. બે હોય ત્યાં વર્તુળ દોરવાનું છે અને ત્રણ હોય ત્યાં લંબચોરસ દોરવાનું છે. તો આપણે ચિત્ર કેલેન્ડરનો ઉપયોગ કરીશું એટલે ચિત્ર સ્પષ્ટ દેખાય તમને, બરાબર? ચલો, આ ચિત્ર જુઓ બરાબર. કઈ કઈ એક વસ્તુ હોય એ મને બતાવવાની છે. પહેલાં અહીંથી કૃષ્ણાબેન બતાવશે પહેલાં. ચલો, લાઈનમાં લઈએ આપણે. એક જ વસ્તુ હોય એવી. સરસ. શું છે એને શું કહેવાય એમ બોલવાનું?
તા સૂરજ.
સૂરજ, સરસ. ચલો, હવે જાનવી બતાવશે. જાનવી, એક વસ્તુ કઈ છે બેટા, બતાવો. પક્ષી, સરસ. ચલો, ચકલી. ચલો પાર્થ, એક વસ્તુ બીજી કઈ છે બેટા? એક જ હોય એવી. એ તો બે છે, એક આ રહી ને એક આ રહી.
બેન મેઘો મેઘો આ છોડ.
ચલો જયેશ બોલે.
બેને બેના
છોડ, સરસ. ઝાડવું, હા સરસ. ચલો, પછી દેખાય છે તમને એક કશું?
દેખાય.
ચલો, તો એના ઉપર તમારે શું કરવાનું છે? ત્રિકોણ. જો અહીંયા કેવું સરસ ત્રિકોણ દોર્યું, દોર્યું ને? તો જ્યાં એક વસ્તુ હોય તે સરસ મજાનું ત્રિકોણ ચોપડીમાં દોરવાનું છે.
હા છે.
પછી ચોપડીમાં જે એક ટપકાવાળો છે ને એ ટપકા જોડવાના અને પછી ચોપડીની નીચે એક લખવાનો છે. ચલો, હવે બે વસ્તુ હોય એ મને બતાવશે હિમેશભાઈ. હિમેશભાઈ બતાવશે બે વસ્તુ. પછી આદિત્ય અને ઐશ્વર્યા ત્રણ બતાવશે. ચલો ચલો, હવે તું બતાય આદિ, બે વસ્તુ હોય એવું.
બે વસ્તુ.
હમ બે જ, ખાલી બે જ વસ્તુ હોય આખા ચિત્રમાં.
બે.
સરસ. જો એક આ પોઈનું ને એક આ પોઈનું, બે પોઈના. ચલો સરસ. ચલો બતાવો. આંગળી ઊંચી કરવાની જેને જોયું હોય. બોલો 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 તો.
બે બે બેન આ બે.
સરસ. આ બે કયા બે બતાવો, આંગળીથી બતાવો.
બેન આ બે. બેન નાવડી.
બે નાવડી, સરસ.
બેન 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 પછી આ બે.
એ બે, સરસ.
બેન પછી આ બે.
પછી આ બે, સરસ.
બેન આ બે. આ બે બે.
આ બે, સરસ, વેરી ગુડ. ચાલો પછી બીજું.
આ બે.
હમ આ બે, સરસ.
બેન ડુંગર. બેન આ બે. બેન ડુંગર.
એ તો આવી ગયું બેટા.
બેન ડુંગર.
ડુંગર, સરસ. પછી હા, પછી બીજું કશું દેખાય છે તમને બે?
બેન પછી આ બે. બેન પછી આ બે.
હમ આ બે, એક આ પીળા કલરનું ને ગુલાબી કલરનું. વેરી ગુડ. ચાલો પછી, ચાલો હવે ત્રણ હોય ત્યાં બતાવો મને.
બેન માછલીઓ.
બેન, માછલીઓ, માછલીઓ.
બેન કમળ.
માછલીઓ, સરસ.
કમળ.
કમળ, કમળ.
બેન ઘર.
એક એક બોલવાનું બેટા, બધા
બેન,
બેન પછી આ
સાથે નહીં.
માછલી.
આંગળી ઊંચી કરવાની એટલે હું કહીશ તમને.
ઝાડવો. બેન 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 ઘર.
ચાલ હિમેશ બતાવે. ઘર ગણો, ગણો, ગણીને બતાવવાનું મને.
એક બે ત્રણ.
ત્રણ, સરસ.
બેન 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 એક બે ને ત્રણ.
ચલો કમર ગણો. પ્રેમ ગમન ગણે. ત્રણ,
બેન
બેન,
સરસ.
માછલીઓ.
બે. બેન,
ચલો બોલો.
એક, બે, ત્રણ.
ત્રણ શું છે પણ એને શું કહેવાય?
માછલી.
માછલી ત્રણ છે, સરસ. ચલો બીજું શું ત્રણ છે?
બેન પથરા.
પથરા.
બેન આયુ એક બે ત્રણ.
લા તમે તો ખરું હોદી લાવો છો ને. ત્રણ, સરસ. જો તમે તો ખરું નિરીક્ષણ કરો છો ને ભાઈ. એક બે ને ત્રણ એમ ગણ્યું છે અમારા પ્રેમભાઈએ. ચલો પછી બીજું શું ત્રણ ત્રણ દેખાય?
પથરા.
પથરા.
અલા, સરસ.
પથ્થર.
પથ્થર કેટલા છે? ત્રણ.
ત્રણ.
એક, બે ને ત્રણ.
ત્રણ.
સરસ. ચલો, હવે પાનું ફેરવો આપણે. જો, હવે અહીંયા જોવાનું આપણે. હવે ચાર શોધવાના છે આમાંથી. પેલા જોવો, પેલા ચિત્ર જોઈ લો પેલા.
બે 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 બે.
ડાયરેક્ટ નહીં, પેલા જોવાનું બરાબર જોવો, કઈ કઈ વસ્તુ ચાર છે એમ જોઈ લો પેલા, પછી કહો.
બે ત્રણ. હાથી.
હાથી, સરસ.
બેન બેન પાંડા.
ચલો, કેટલા છે?
ચાર.
ચાર.
એક, બે,
સરસ.
બેન મંદિર.
મંદિર.
ત્રણ, ચાર.
આંગળી ઊંચી કરો બેટા, આંગળી ઊંચી કરો.
ધજા.
ચલો કૃષ્ણા, ગણો.
બેન ધજા.
ચલો, ચાર ગણજો.
એક, બે, ત્રણ, ચાર.
આનાથી ગણો. લો, હવે ધજા ગણો.
એક, બે, ત્રણ, ચાર.
ચાર. શું ચાર છે? તો કે ધજા ચાર, મંદિર ચાર, હાથી ચાર, પછી આ ચાર છે.
હાથી ચાર. છોકરા.
જો, એક, બે, ત્રણ ને ચાર.
બે પછી પાંદડા. બે છોકરાઓ. પાંદડા.
કઠપુતલી કહેવાય. શું કહેવાય આને? આમ આમ કરીને આપણે સ્કૂલમાં આવેલા ને એક વખત, એ છે.
કઠપુતળી.
ચલો, પછી હા, આ પાન ચાર છે.
બેન, બેન આયો.
જો, સરસ, વેરી ગુડ.
બેન આયો.
શું બેટા?
ઘોડા.
ગોડા ચાર છે.
ઘોડા તો પાંચ છે.
ગણજો, ગણ ગણ ગણ.
ત્રણ, ચાર, પાંચ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ.
ચાર.
પાંચ છે. ચલો, બીજું દેખાય છે ભાઈ તમને? ચાર ચાર દેખાય છે? ગણો જોઈ.
એક, બે, ત્રણ, ચાર. બેન આઈ પાંડા.
ચાર, સરસ. પાંચ ચાર છે. ચલો પછી,
બેના પાછળ.
ચલો, એ તો આવી ગયું બધું. ચલો, હવે પાંચ હોય એ બતાવવાનું છે મને.
બેન બેન ઘોડા.
ચાર, જો આપણે પેલા એક થી ત્રણ માં કરેલું ને એવું, ચાર ઉપર ત્રિકોણ દોરવાનો.
બેન છોકરા. બેન છોકરા. બેન છોકરા.
ચાર ઉપર શું દોરવાનું છે? ત્રિકોણ. અને પાંચ ઉપર વર્તુળ દોરવાનું છે. ચલો, પાંચ વસ્તુ હું કહું ને બતાવશે. હોય આ હવે ચાર નહીં. ચલો, મને પાંચ બતાવશે. પાંચ વસ્તુ હોય એ બતાવવાની છે મારે. પાંચ વસ્તુ હોય એવું.
છોકરા.
છોકરાઓ, સરસ. ચલો, હવે મને જયેશ બતાવશે પાંચ. છોકરાઓ આવી ગયું.
ઘોડા.
હા, ઘોડા, સરસ, વેરી ગુડ. ગણી બતાવવાની મને, એક, બે, ત્રણ એમ.
બે. એક, બે, ત્રણ, ચાર, પાંચ.
પાંચ, સરસ. ચાલો, બીજું શું પાંચ દેખાય તમને? બોલો હિમેશ,
પોંડા.
બતાવો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ.
હમ આ અડધું ગણી લીધું એમ ને તમે? સરસ. ચાલો, બીજું શું પાંચ દેખાય? દેખાય કશું પાંચ હવે તમને? જો, આ પાંચ, આ પાંચ, પછી છોકરાઓ પાંચ ને ઘોડા પાંચ.
અને પાંડા.
ચલો, પછી હવે છ હોય એ મને બતાવો. ચલો, છ ઉપર લંબચોરસ દોરવાનું.
બેન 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 બે બેન બેન ગુલાબ.
બે ગુલાબ. ત્રણ, ચાર, પાંચ, છ.
બેન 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 ગુલાબ.
ફુગ્ગા, પછી ગુલાબ. ગણ ગણીને મને બતાવવાના.
ગુલાબ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ.
ત્રણ, ચાર,
છ, સરસ. ચલો, બીજું શું છ છે?
બેન ફુગા. ફુગા. ફુગા.
ફુગ્ગા ગણો જોઈ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ.
એમ ના ગણવાના, અહીંથી ગણવાના. જો, એક,
એક, બે, ત્રણ, પાંચ, છ.
કેટલા ફુગ્ગા છે?
છ.
છ. તો ફુગ્ગા છ, પછી બીજું શું છ છે? આ ફૂલ છ, બીજું શું છ છે? ગણો. ચલો, શોધો શોધો, મળી જશે હમણાં. કયા બેટા?
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ.
હમ ચલો, પછી દેખાય કશું છ તમને? ચલો, હવે આપણે સાત, આઠ અને નવ વસ્તુ શોધવાની છે આ ચિત્રમાંથી, બરાબર? ચલો, હવે સાત વસ્તુ એ મને બતાવવાની છે. ઐશ્વર્યાબેન બતાવો બેટા, સાત વસ્તુઓ એવી.
પાંદડા.
પાંદડા ગણો જોઈ. એક.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત.
ચલો જયેશભાઈ, તમને કઈ સાત વસ્તુ દેખાય?
સારા.
ગણો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત.
સાત, સરસ. ચલો તમે ગણો છો બેટા. કૃષ્ણાબેન, તમને કઈ સાત વસ્તુ દેખાય? શોધો શોધો શોધો, ગણો.
પાંદડા. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત.
સાત, સરસ. ચલો, હવે કોણ બોલશે? ચલો બતાવો, બતાવો.
બેન.
ચલો.
બેન, મને ખબર. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત.
સાત, સરસ. ચલો, આ સાત, આ પાંચ સાત, આ પાંચ સાત, આ પણ સાત, બરાબર ને? ચલો, હવે સાત દેખાય છે તમને. હવે આઠ વસ્તુ એવી બતાવો. ચલો, આઠ વસ્તુ એવી
બેન, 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 મેં બતાવ. બેન, મેં બતાવ.
બતાય. ચાલ ગણો.
અહીંયા.
ચલો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ.
આઠ, સરસ. શું કેટલું છે?
આઠ.
કેટલા પાન છે? આઠ. ચલો, હવે ઐશ્વર્યાબેન ગણ. હવે આઠ વસ્તુ બતાવો બીજી હોય એવી. દેખાય છે આઠ વસ્તુ બેટા? બતાવો. એક.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ.
ચલો, દેખાય કોઈને હવે આઠ વસ્તુ એ? જલ્દી ફટાફટ કોણ શોધી લાવશે?
બેન, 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 આયો.
ચલો, કોણ કહેશે મને? પાંચ પાંચ ગણજે. લે, આનથી ગણ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ.
આઠ, સરસ. કેટલા ઝાડ છે?
આઠ.
આઠ. જો ફરી ગણો મારી જોડે. એક, બે,
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ.
થયા આઠ. પાન આઠ થયા, પછી ઝાડ આઠ થયા. હવે નવ વસ્તુ શોધવાની છે તમારે. ચલો, કોણ ચાલ કોણ શોધશે? ચલો હિમાંશી ગણો.
બેન.
બોલો, ચાલ આનથી ગણો.
ઘર. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ.
નવ. સરસ. કેટલા ઘર છે?
નવ.
નવ. જો આ બે છોકરીઓ છે, આ ઘર ઉપર બેઠી છે, પણ એને કેટલા ઘર દેખાશે? નવ. કેટલા દેખાશે?
નવ.
નવ. એનું ને એનું દેખાશે?
ના.
દેખાય?
ના.
એટલે આ બધા અહીંથી દેખાશે. આમ ગણશે, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ ને નવ.
તારક નહીં બે.
સરસ.
બેન, તારક.
ચલો, હવે બીજું કશું દેખાય તમને? નવ. ચલો, હવે તમારે ચોપડીમાં શું કરવાનું છે? હવે જો સાત હોય એના ઉપર તમારે ત્રિકોણ, આઠ હોય એની ઉપર વર્તુળ અને નવ હોય એની ઉપર લંબચોરસ દોરવાનું છે. પેલા બધા મેં એવું જ કરવાનું.